સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર છે. તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા ઘઉં માટે ફરીથી મિત્રો ટેકાના ભાવે ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને ટેકાના ભાવે મિત્રો ઘઉં વેચવાના હોય અને અગાઉ મિત્રો ઓનલાઈન અરજી જો તમારે કરવાની બાકી રહી ગયેલ હોય તો તમે મિત્રો હવે ઓનલાઈન અરજી કરી શકશો. રાજ્ય સરકાર દ્વારા મિત્રો રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત ખેડૂતો પાસેથી લઘુત્તમ ટેકાના ભાવે મિત્રો ઘઉંની સીધી ખરીદી અંગેની નોંધણીમાં મુદતમાં વધારો કરવા બાબત. તો મિત્રો સરકાર દ્વારા તારીખ હવે લંબાવવામાં આવેલ છે. ઘઉંનો મિત્રો જે ટેકાના ભાવ છે જે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સરકાર દ્વારા મિત્રો પ્રતિ ક્વિન્ટલ ચોવીસો ને પચીસ રૂપિયા નક્કી કરેલ છે. તો પ્રતિ મણે મિત્રો ચારસો ને પંચ્યાસી રૂપિયાના ભાવે સરકાર મિત્રો ખરીદી કરશે. નોંધણીની વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંના વેચાણ કરવા જે પણ ઈચ્છા ધરાવતા ખેડૂત મિત્રો હોય તેમને ઓનલાઈન નોંધણી મિત્રો રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે મિત્રો કરાવવાની રહેશે. અગાઉ મિત્રો એક જાન્યુઆરીથી આ નોંધણી શરૂ કરવામાં આવેલ હતી, જેની મુદતમાં મિત્રો હવે વધારો કરેલ છે અને પાંચ એપ્રિલ પાંચ ચાર બે હજાર પચીસ એટલે કે પાંચ એપ્રિલ સુધી મિત્રો હવે ઓનલાઈન અરજી ચાલુ રહેશે. બીજું મિત્રો કે જે પણ ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરવાની હોય તેમને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા મિત્રો નોંધણી કરવામાં આવશે. તો મિત્રો તમારે રૂબરૂ તમારા ગામના વીસી પાસે જવાનું રહેશે અને ત્યાં મિત્રો બાયોમેટ્રિક વેરિફિકેશનથી નોંધણી કરાવવાની રહેશે. કાગળોની વાત કરીએ તો મિત્રો નોંધણી માટે જરૂરી પુરાવા જેવા કે તમારે આધાર કાર્ડની નકલ, અદ્યતન ગામનો નમૂનો સાત બાર આઠ તેમજ પાકની વાવણી અંગેની એન્ટ્રી સાત બાર કે આઠમાં ન થઈ હોય તો મિત્રો તલાટીના સહી સિક્કાવાળો દાખલો રજૂ કરવાનો રહેશે. ખેડૂતના નામના બેંક ખાતાની વિગત માટે બેંક પાસબુકની ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેકની નકલ સાથે મિત્રો લગાવવાની રહેશે. રાજ્યના ખેડૂતો તેઓના પાકના લઘુત્તમ ટેકાના ભાવે મિત્રો વેચાણ કરવા ઈચ્છુક હોય તો તેઓની ઓનલાઈન નોંધણી ફરજિયાત હોય, આ માટે સંબંધિત તમારે ગ્રામ પંચાયતનો સંપર્ક કરી અને નોંધણી કરાવવાની રહેશે. નોંધણી માટે હવે મિત્રો તમને એસએમએસથી સરકાર દ્વારા જાણ કરવામાં આવશે. તો ટેકાના ભાવે ખરીદી માટે રજિસ્ટ્રેશન કરાવેલ ખેડૂતોને એ એસએમએસ મારફતે મિત્રો ખરીદી અંગેની જાણ કરવામાં આવશે. ખરીદી સમયે ખેડૂતે પોતાનું આધાર કાર્ડ અને ઓળખપત્ર સાથે રાખવાનું રહેશે. ખેડૂત ખાત ખાતેદારે મિત્રો બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો ખરીદી કરવાનો આવશે, જેથી જેની નોંધ લેવાની છે. એટલે કે ડોક્યુમેન્ટની ચકાસણી દરમિયાન જો ખોટા ડોક્યુમેન્ટ અપલોડ કરાયા હોવાનું ધ્યાને આવશે તો તેવા કિસ્સામાં આપનો જે ક્રમ છે તે મિત્રો રદ કરવામાં આવશે.
જો આ નોંધણી બાબતે બીજો કોઈ પણ તમને મિત્રો પ્રશ્ન હોય તો સરકાર દ્વારા મિત્રો બે હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવેલ છે. તમે તે હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રોને ઘઉંના ટેકાના ભાવ માટે મિત્રો નોંધણી કરાવવાની બાકી હોય તે મિત્રો ઝડપથી તમારા ગામના વીસી પાસે જઈ અને મિત્રો નોંધણી કરાવી દેવી.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.